હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ઢાબા સ્ટાઈલ મેથી મલાઈ પનીર, જે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે અને ફટાફટ બની પણ જશે. ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે ઠંડીની સિઝન ચાલુ છે, માર્કેટમાં મેથી બહુ સારી મળે છે. તો આજે આપણે મેથી મલાઈ પનીર બનાવશું. તો સૌપ્રથમ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં 50 ગ્રામ પનીર લીધું છે. તો પનીરને આપણે આવી રીતે કટ કરી લેશું. લીલા ધાણા લીધા છે, તો લીલા ધાણાને કટ કરી લેશું અને ફ્રેશ મલાઈ લીધી છે. તો એક મોટું ટમેટું લેશું, તો ટમેટાને આપણે આવી રીતે કટ કરી લેશું અને બે મોટી સાઇઝની ડુંગળી લેશું, તો ડુંગળીને પણ આપણે ઝીણી કટ કરી લેશું અને એક લીલું મરચું લેશું, તો લીલા મરચાંને પણ કટ કરી લેશું અને થોડું સૂકું લસણ લેશું, તો લસણને પણ ફોલી અને રાખી દેશું અને એક આદુનો ટુકડો લીધો છે. લીલા ધાણાને કટ કરી અને જે પાછળનો ભાગ 150 ગ્રામ ઉપર આપણે મેથી લેશું, તો મેથીને આપણે રેગ્યુલર મસાલા લેશું. તો મસાલામાં 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, ગરમ મસાલામાં તજ, લવિંગ, ફૂલ અને બ્લેક મરી લેશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. થોડીવાર માટે આપણે તેને સાઈડમાં રાખી દેશું. જે મેથીને બીટીને રાખી હતી તે મેથી લેશું. તો મેથીમાં આપણે 1 ગ્લાસ જેટલું પાણી નાખશું. પાણી આપણે ગરમ નથી લેવાનું, પાણી આપણે જે રેગ્યુલર પાણી યુઝ કરીએ છીએ રૂમ ટેમ્પરેચરવાળું તે જ પાણી આપણે લેવાનું છે. તો 1 ગ્લાસ પાણી નાખી અને તેમાં આપણે નિમક નાખશું. નિમક નાખી અને મેથીને આપણે આવી રીતે હલાવી લેશું. તો આ રીતે તમે મેથીને 10 મિનિટ સુધી પાણીમાં પલાળીને રાખશો તો મેથી છે તે ઓછી કડવી લાગશે. તો થોડીવાર માટે આપણે તેને સાઈડમાં રાખી દઈશું. ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે તેલ રાખ્યું હતું તે તેલ નાખશું અને તેલને ગરમ થવા દેશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી જે ગરમ મસાલા રાખ્યા હતા તે ગરમ મસાલા નાખશું. ડુંગળી, ટમેટું, મરચું, લસણ જે આપણે કટ કરીને રાખ્યા હતા તેને વઘારી લેશું અને તેને બરોબર મિક્સ કરી દેશું. તો કન્ટિન્યુ આપણે 5 મિનિટ સુધી હલાવતું રહેવાનું છે અને ગેસને સ્લો રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. તો 5 મિનિટ સુધી આપણે સાતડી અને ચેક કરી લેવાનું છે. ટમેટું છે તે સારી રીતે સોફ્ટ થઈ ગયું છે. તો ગેસને બંધ કરી દેશું અને થોડી વાર માટે ઠરવા રાખી દેશું. તો ઠરી જાય પછી આપણે એક મિક્સર જાર લેશું અને મિક્સર જારમાં આપણે ડુંગળી, ટમેટું અને આપણે જે ઇન્ગ્રીડિયન્ટ્સ સાતડીને રાખ્યા હતા તે ઇન્ગ્રીડિયન્ટ્સ નાખશું અને સાથે આપણે લીલા ધાણાનો પાછળનો ભાગ રાખ્યો હતો ડંઠલનો તે નાખશું અને મિક્સર જારને બંધ કરી અને તેને પીસી લેશું. જો તમારે આખા લીલા ધાણા નાખવા હોય તો આખા લીલા ધાણા પણ નાખી શકો છો. તો આપણે તે જ પેનમાં તે જ તેલમાં પનીરને ફ્રાય કરી લેશું અને ગેસને સ્લો જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. હાઈ હશે તો પનીર છે તે બળી જશે. તો પનીરને આપણે આવી રીતે પલટાવતું જવાનું છે અને પનીરને આપણે ફ્રાય કરી લેવાનું છે. તો પનીરને ફ્રાય થતાં 5થી 7 મિનિટ જેવો ટાઈમ લાગી જશે. તો પનીર છે તે સારી રીતે ફ્રાય થઈ ગયું છે. તો પનીરને આપણે કાઢી અને થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. તો આપણે તે જ પેનમાં, તે જ તેલમાં આપણે જે મેથી રાખી હતી તે મેથી નાખશું. મેથીને આપણે કટ કરવાની નથી. મેથીને તમે કટ કરી અને નાખશો તો મેથીનો ટેસ્ટ છે તે બહુ કડવો લાગશે. તો મેથી બને ત્યાં સુધી આખી જ આપણે નાખવાની છે. તો મેથી નાખી અને મેથીને આપણે સાતડી લેશું. તો 3થી 4 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. મેથી છે તે સારી રીતે સતળાઈ ગઈ છે. તો હવે આપણે મેથીને કાઢી લેશું અને ગેસને બંધ કરી દેશું. તો થોડીવાર માટે મેથીને સાઈડમાં રાખી દેશું. તો ડુંગળી ટમેટાની જે પ્યુરી આપણે તૈયાર કરીને રાખી હતી તે પણ તૈયાર છે. તો તેને આપણે થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. તો આપણે મેથી સાતળેલી પેનમાં જ આપણે તેલ નાખશું અને ગેસ ચાલુ કરશું. તેલ નાખી અને તેલને ગરમ થવા દેશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે તેમાં હિંગ નાખશું. જો તમારે આખા ગરમ મસાલા નાખવા હોય તો તમે આખા ગરમ મસાલા પણ નાખી શકો છો. તો હિંગ નાખી જે પ્યુરી તૈયાર કરીને રાખી હતી તે પ્યુરી નાખશું અને તેને આપણે બરોબર મિક્સ કરી દેશું. તો તમે જ્યારે તેલમાં નાખો છો પ્યુરીને ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તેલ છે તે તમને ઉડે નહીં. તેલ ના ઉડે તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આપણે કન્ટિન્યુ 2 મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. 2 મિનિટ થઈ જાય પછી આપણે જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે મસાલા નાખશું. મસાલા નાખી અને મસાલાને પણ આપણે બરોબર મિક્સ કરી દેશું. તો મસાલામાંથી તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. તો તેલ છૂટું પડી જાય એટલે મસાલા છે તે સારી રીતે ચડી ગયા હશે. તો તેલ છે તે સારી રીતે છૂટું પડી ગયું છે. તો મસાલા સારી રીતે ચડી ગયા છે. તો હવે આપણે જે પનીર ફ્રાય કરીને રાખ્યું હતું તે પનીર નાખશું. પનીર નાખી અને પનીરને પણ આપણે બરોબર મિક્સ કરી દેશું. તો પનીરને મેં અહીંયા ફ્રાય કરીને નાખ્યું છે. જો તમને કાચા પનીરનો ટેસ્ટ સારો લાગતો હોય અને તમને કાચું પનીર ભાવતું હોય તો તમારે પનીર ફ્રાય કરવાની જરૂર નથી. તો હવે આપણે તેમાં પાણી નાખશું. 1 કપ જેટલું પાણી નાખી અને પાણીને બરોબર મિક્સ કરી દેશું અને ગેસને આપણે સ્લો જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. હાઈ હશે તો મસાલા છે તે નીચે બળી જશે. તો હવે આપણે 5 મિનિટ સુધી ઢાંકી અને રાખી દેશું એટલે પનીર છે તે સારી રીતે સોફ્ટ થઈ જાય. તો 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ખોલી અને જોઈ લેશું. પનીર છે તે સારી રીતે સોફ્ટ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં જે મલાઈ રાખી હતી તે મલાઈ નાખશું.
તો આ મલાઈ માર્કેટમાંથી કોઈ સ્પેશિયલ લીધેલી નથી. આ મલાઈ જે દૂધમાંથી નીકળે છે તે ફ્રેશ મલાઈ જ છે. તો તમે પણ ફ્રેશ મલાઈ નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો જે મેથી રાખી હતી તે મેથી નાખશું. તો મેથી અને મલાઈને આપણે બરાબર મિક્સ કરી દેશું. તો મેથી અને મલાઈ સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે 2 મિનિટ સુધી ઢાંકી અને રાખી દેશું. તો 2 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ખોલી અને જોઈ લેશું અને ગેસને બંધ કરી દેશું. તો મેથી મલાઈ પનીરનું શાક સારી રીતે બની ગયું છે. તો હવે આપણે ઉપરથી થોડા લીલા ધાણા નાખશું. તો લીલા ધાણા નાખી અને લીલા ધાણાને પણ આપણે બરાબર મિક્સ કરી દેશું. જો લીલું લસણ અવેલેબલ હોય તો તમે ઉપરથી લીલું લસણ પણ કટ કરી અને નાખી શકો છો. લીલું લસણ તમે ઉપરથી નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો તૈયાર છે આપણું મેથી મલાઈ પનીરનું શાક. તો શાકને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. આ શાકને તમે રોટલી, રોટલા, પરાઠા, નાન, કુલચા સાથે ખાશો તો શાક છે તે એકદમ ટેસ્ટી લાગશે. તો તમે પણ એકવાર આ રીતે ઢાબા સ્ટાઈલ મેથી મલાઈ પનીરનું શાક જરૂર બનાવજો. ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે અને શાક છે તે ફટાફટ બની પણ જશે. અને જો તમે આ રીતે મેથી મલાઈ પનીરનું શાક બનાવ્યું હોય અને તમારું શાક ટેસ્ટમાં કેવું બન્યું હતું તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.